તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના ઊંદેરા કોયલી રોડ ઉપર વીજ થાંભલાની માયાજાળ કે જ્યાં એમજીવીસીએલની બેદરકારી લેશે નિર્દોષ વાહન ચાલકોનો ભોગ, કે જ્યાં ઉંડેરાથી કોયલી તરફ જવાના રસ્તા પર અસંખ્ય વીજ થાંભલાઓ છે કે જ્યાં વીજ થાંભલાઓ વચ્ચેથી વાહન લઈને પસાર થવું અત્યંત મુશ્કેલ બને છે. ત્યારે એમજીવીસીએલની ભૂલ સમજવી કે પછી બેદરકારી તેવું વાહન ચાલક પૂછી રહ્યા છે. ત્યારે વહેલી તકે રસ્તા વચ્ચેથી જે જોખમી વીજ થાંભલાઓ હટાવી લેવાની માંગ કરવામાં આવી છે, જ્યાં થોડા દિવસ અગાઉ અકસ્માતે એક નિર્દોષ નાગરિકનું મોત નીપજ્યું હતું, કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં વડોદરામાં જે ઉંડેરા વિસ્તાર છે ત્યાં વચ્ચોવચ્ચ જે એમજીવીસીએલના થાંભલાઓ જોવા મળી રહ્યા છે, કે જ્યાં એકદમ વચ્ચોવચ્ચ આ થાંભલા જોવા મળી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોમાં અકસ્માત થવાનો પણ એક ભય સતાવી રહ્યો છે. ત્યારે વહેલામાં વહેલી તકે આ જે વીજ થાંભલાઓ છે તે એમજીવીસીએલ દ્વારા દૂર કરવામાં આવે તેવું વાહન ચાલકોની જે માંગણી છે. અને જે એમજીવીસીએલની આને બેદરકારી સમજવી કે પછી શું સમજવું, કે જ્યાં એમજીવીસીએલે ની જે તમે જોઈ શકો છો કે બે થાંભલા રસ્તાની વચ્ચોવચ્ચ છે, આમ છતાં પણ આ થાંભલાને હટાવવામાં નથી આવ્યા. ત્યારે વડોદરાના જે ઉંડેરાની કોયલી તરફ જવાનો જે રસ્તો છે ત્યાં આ થાંભલા જોવા મળી રહ્યા છે. ત્યારે અડધી રાત્રે જ્યારે કોઈ વાહન ચાલકો ત્યાંથી પસાર થાય તો કોઈ અકસ્માત થાય તો નિર્દોષ લોકોના જે જાન પણ જઈ શકે છે, કે જ્યાં એમજીવીસીએલની એક બેદરકારી જે કહી શકાય કે હજુ પણ જે થાંભલાની માયાજાળ જોવા મળી રહી છે. એમજીવીસીએલની બેદરકારી નિર્દોષ જે લોકો છે નિર્દોષ લોકોનો ભોગ પણ લઈ શકે છે. ત્યારે વહેલામાં વહેલી તકે આ થાંભલાને અહીંથી ખસેડી અને અન્યત્ર ખસેડવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
જે પોલ શિફ્ટિંગનું વુડા દ્વારા અમારી પાસે રજૂઆત આવેલી હતી, એ રજૂઆત જે છે એના આધારે આપણે સરકારી ગ્રાન્ટ ડીઆઈએસએસ કરીને છે, એની અંદરમાં આપણે પોલ શિફ્ટિંગનું કામ લેવામાં આવેલું છે. એમાં ઉડાને પૈસા ભરવાના આવતા નથી અને સરકારી ગ્રાન્ટ રાહે આપણે કામ કરાવીએ છીએ. હવે વુડા દ્વારા જે એપ્લિકેશન આપી, એક સામટા લગભગ 150 થાંભલાની આપી હતી અને હજુ બીજા 400 થાંભલા આપ્યા છે. એટલે જે કામ આપ્યું એ ઓલમોસ્ટ ફેબ્રુઆરી માર્ચના સમયગાળામાં આપવામાં આવ્યું હતું. જે પ્રપોઝલ હતી એની તાંત્રિક મંજૂરીને એમ લીધી. મીનવાઇલ હોળી આવી અને હોળી પછી આપણું આચારસંહિતા લાગી ગઈ. હવે જે વર્ક ઓર્ડર આપવાના હતા તે આટલા બધા થાંભલાના એક સામટા હોય નહીં, અને જે મંજૂરી આવ્યા પછી આપણા વર્ક ઓર્ડર બનાવવાના હોય, એ વર્ક ઓર્ડર પણ આચારસંહિતાના લીધે અટકેલા હતા. વર્ક ઓર્ડર જે આચારસંહિતા ઉઠી તરત એ પહેલાં બધી પ્રોસિજર જે અંદર આંતરિક ઓફિસ છે એ ઓફિસની આપણી કામગીરી પૂરી કરી દીધી અને વર્ક ઓર્ડર તાત્કાલિક હમણાં આચારસંહિતા ઉઠી એટલે તરત આપી દીધું. ત્યાર સુધીમાં અમે અમારી રીતે જે સરકારી રાહે બંને એજન્સીનું કામ છે એટલે અમુક થાંભલાને અમારા લોખંડના થાંભલાને મંગાવી લીધેલા હતા, જેથી કરીને કામને.